Rocking Renatus મિત્રો, આ જુનાનેસડા ભીલડી જોડે ભીખુસીંગ લેબસિંગ કરીને રાઠોડ છે અને એમને આપણે જે આ Renatus Nova Product આપી હતી અને એમને શું શું રિઝલ્ટ મળ્યું, શું શું ફાયદા થયા, એમના મોઢાથી આપણે સાંભળીએ. Rocking Renatus.
કેટલા ટાઈમથી તકલીફ હતી તમને?
મને 5 વર્ષ.
તમારું નામ શું?
ભીખુસિંહ.
ભીખુસિંહ. આખું?
ભીખુસિંહ ડેમસિંહ
ભીખુસિંહ લેબસિંગ રાઠોડ.
રાઠોડ.
રાઠોડ, ભીખુસિંહ લેપસિંહ રાઠોડ, જુનાનેસડા ગામ, ડીસા તાલુકો, ભીલડીની બાજુમાં.
હા, જૂના નગર, ડીસા તાલુકો, બિલ્ડિંગની બાજુ.
હા, તમારે તકલીફ શું હતી પહેલાં?
પહેલાં મને કેડમ તકલીફ હતી, કમરમાં, પછી બીપીની, પછી લોહી જાડું થતું એની પ્રોબ્લેમ, પછી ઊંઘ નથી આવતી, ઊંઘની પણ ગોળીઓ લેતો.
કમરમાં તકલીફ હતી, પછી? બીપીની પ્રોબ્લેમ, પછી? લોહી જાડું થતું હતું, પછી ઊંઘ નથી આવતી. બરાબર. અને હા, અને ઢીંચણમાં તકલીફ હતી,
ટેચન દુખતા,
હા, ઢેસણ.
ચાલી ના શકતા
મસા.
હા, ચાલી ના માછાની.
અને મસાની તકલીફ હતી. બરાબર. તો પછી આ દિનેશભાઈ તમને કઈ રીતના ઓળખે?
દિનેશભાઈ કેવી રીતે, એટલે અમે ભરતસિંહની મંડપ ભેળું બધા હતા.
બરાબર.
પછી એને મેં ફોન કર્યો કે તમને હમું છું? હું ના, હજુ મારું કોઈ રિઝલ્ટ મળ્યું નહીં મને.
હા.
તો કે હું એક દવા મોકલાવું દિનેશભાઈ જોડે.
હા.
પછી એને મને ફોન પર વાત કરાવી.
હા.
પછી દિનેશભાઈને ભરતસિંહ લઈને આવ્યા. પછી મને આરી દવા આલી. આ દવા આલી એટલે મને ચાલુ કરી તે 21 દાડે મને થોડુંક રિઝલ્ટ મળ્યું.
હમ. હા.
પછી હવે મારે હજી બોટલો ત્રીજી ચાલુ છે.
ત્રીજી આ ચાલુ થઈ, બે બે એટલે 21માં દિવસે રિઝલ્ટ મળી ગયું તમને.
હા, 21 મળ્યું.
એટલે આ વસ્તુ મિત્રો, આ વસ્તુ, આ જે દવા છે એ દવા નથી, આ દવા કહે છે, પણ આ એક શરીરનો ખોરાક છે કે આપણે રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને એક Food Supplement છે. તો શું આ વસ્તુ તમે શું કહેવા માગશો લોકોને કે જે કોઈ પણ રોગના અંદર કોઈ આ કોઈ લે તો લેવાય કે ના લેવાય?
આ દવા લેવરાય, લેવરાય,
લેવાય,
ભીખુસિંહ કાકા, લેવાય? ફૂલ સપ્લિમેન્ટ લેવાય?
આ લેવરાય, ફૂલ લેવરાય.
લેવરાય,
લેવાય.
હા,
બરાબર.
ચાલો, ઓછો મચીને લેવાય ને તો તમે ખુશ છો?
વોશિંગ મશીન લેવરાય. વોશિંગ ખુશ.
Okay, thank you.